હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે આંકડાશાસ્ત્ર ચેપ્ટરનું લેક્ચર નંબર 5 છે. તો લેક્ચર નંબર 5માં આપણે પ્રશ્ન નંબર 7થી આગળની શરૂઆત કરવાના છીએ સ્વાધ્યાય 13.1ના. આપણે આગળના લેક્ચરમાં સ્વાધ્યાય 13.1ના પ્રશ્ન નંબર 6 સુધીની વાત કરી હતી. તો ચલો આપણે રકમ વાંચી લઈએ. રકમથી તમારું કોઈ કામ નથી, કોષ્ટકથી તમારે મધ્યક શોધવાનો છે, પણ છતાં પણ આપણે રકમ વાંચી લઈએ. તો એક ચોક્કસ શહેરમાં 30 વિસ્તારોમાં હવામાં SO2ની સાંદ્રતા એટલે કે ઘટકો પ્રતિ 10 કલાકમાં એટલે કે પીપીએમમાં પાર્ટ્સ પર મિલિયનમાં શોધવા માટે નીચેની દર્શાવેલી માહિતી એકત્રિત કરવામાં આવી હતી. તો હવામાં SO2ની સાંદ્રતાનો મધ્યક શોધો. હવે તમારે રકમથી કોઈ જ મતલબ નથી, પ્રતિશત આપેલા છે કે પ્રતિ 10 લાખમાં આપેલા, તમારે કોઈ મતલબ નથી. તમારે જે કોષ્ટક આપેલું છે એના આધારે તમારે આપેલ માહિતીનો મધ્યક શોધવાનો છે. તો આપણે આવૃત્તિને સૌથી પહેલાં આપણે એફઆઈ કહીએ છીએ, પછી અહીંયા જે સાંદ્રતા છે એને આપણે વર્ગ કહીએ છીએ. હવે આપણે મધ્ય કિંમત શોધવાની છે. તો આપણે મધ્ય કિંમત એક્સઆઈ, પણ તમને અહીંયા પોઈન્ટવાળી માહિતી આપે છે, તમારે ડરવાની કોઈ જરૂર નથી, બહુ સિમ્પલ દાખલો છે. તો અહીંયા આપણે મધ્ય કિંમતમાં અહીંયા જે 0 છે અને 0.04, તો એની જગ્યાએ આપણે 0 અને તમે 4 ધારી લો મગજમાં, અને એની મધ્ય કિંમત થશે 2. તો આપણે આગળ 2 પોઈન્ટ મૂકી દેવાના, એટલે કે 0.02. અને હવે તમે દરેકમાં જોતા હશો તો જેની વર્ગ લંબાઈ છે એ 0.04 છે, એટલે તમે 4 ધારી શકો છો, આગળ પોઈન્ટ મૂકી દેવાના છે. તો અહીંયા હવે આપણે 2માં 4 એડ કરીએ તો કેટલા થશે? 6, પણ કેટલા? 0.06. હવે આપણે આગળ કેટલા એડ કરીશું? ફરીથી 4 એડ કરીશું, પણ 0.10 થશે. હવે આવી રીતે આપણે 4 એડ કરતા જઈશું. 0.14, ફરીથી એડ કરીએ તો 0.18 અને 0.22. કેટલું સિમ્પલ હતું, તમારે પોઈન્ટથી ડરવાની કોઈ જરૂર નથી. હવે આપણે અહીંયા યુઆઈ શોધવાનું છે, પણ આપણે કોઈને આપણે મધ્યક ધારી લઈએ, આપણે 0.10ને ધારી લઈએ મધ્યક એ. તો અહીંયા 0, એની ઉપર -1, -2, +1, +2 અને +3. મેં તમને આગળના લેક્ચરમાં શીખવાડ્યું છે. હવે આપણે એફઆઈ યુઆઈનો ગુણાકાર કરી દઈએ. એફઆઈ યુઆઈ, તો અહીંયા 4 ગુણ્યા -2 એટલે અહીંયા -8, પછી 9 ગુણ્યા -1 તો -9, નીચે 9 ગુણ્યા 0 તો 0, પછી 2 ગુણ્યા 1 તો 2, પછી 4 ગુણ્યા 2 તો 8 અને 2 ગુણ્યા 3 તો 6. અહીંયા હવે માઇનસમાં આપણે સરવાળો કરી દઈએ તો 8 ને 9 17, પણ નિશાની આવશે માઇનસની. અહીંયા 2 અને 8 10, 10 ને 6 16. હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈ શોધીએ તો કેટલા મળશે? 17માંથી 16 જશે તો 1, પણ નિશાની આપણે મોટાની આવશે તો -1. અહીંયા હવે આપણે સિગ્મા એફઆઈ શોધીએ તો સિગ્મા એફઆઈ કેવી રીતે મળશે? એનો સરવાળો કરવો પડશે એફઆઈનો. તો સિગ્મા એફઆઈ બરાબર 4, 4માં 9 ઉમેર્યું તો 13, 13માં 9 ઉમેર્યું તો 22, 22ને 2 24, 24માં 4 ઉમેરીએ તો 28 અને 28ને 2 ઉમેરીએ તો 30. આ મળી ગયું આપણને સિગ્મા એફઆઈ અને આ મળી ગયું સિગ્મા એફઆઈ યુઆઈ. તો આપણે જે મધ્યક છે પદ વિચલન રીતથી, તો એનો આપણે સૂત્ર મૂકી દઈએ. તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. અહીંયા વર્ગ લંબાઈ કેટલી છે? તમે એચ બરાબર 0.04, તમને ખબર 4નો ગેપ છે પણ 0.2 મૂકી દેવાના છે આગળ. તો અહીંયા આપણે એની કિંમત મૂકીએ તો એની કિંમત કેટલી છે? 0.10, 0.10. સિગ્મા એફઆઈ યુઆઈ આપણને મળે -1, સિગ્મા એફઆઈ મળે આપણને 30 અને એચ મળે આપણને 0.04. તો આપણે આગળ ગણતરી કરીએ. હવે સાદુરૂપ આપવાનું છે આપણે સિમ્પલ. તો 0.10, અહીંયા -1, નીચે 30 એમના એમ અને અહીંયા 4 ભાગ્યા કેટલા થશે? પોઈન્ટ કાઢશો તો 100. તો હવે અહીંયા આપણે સાઈડમાં 4 ભાગ્યા 3 કરીશું અને અહીંયા 100 ગુણ્યા 10 છે, 30માંથી 10 અલગ કર્યા તો આપણે 1000ને એમને એમ રાખીશું, કેમ કે પછી આપણે પોઈન્ટ દ્વારા એનો જે ગણતરી કરીશું, અલગ કરીશું. તો 4 ભાગ્યા 3 કેટલા થશે? 3 એકા 3, નીચે 1 વધ્યા, ઉપર કંઈ નથી એટલે આપણે પોઈન્ટ મૂકીશું. 3 તરી 9, ફરીથી 1 છે સુધી પણ આપણે ઉપર 3 મૂકી દઈએ, ફરીથી 10, તો ફરીથી 3 તરી 9 થશે. આવી રીતે 1.33 આવતા જશે. તો આપણે જવાબમાં મૂકી દઈએ અહીંયા 0.10, માઇનસ નિશાની મૂકી દઈએ. હવે આપણે 1.33 ભાગ્યા અહીંયા 1000. તો હવે આપણે 0.33ની કોઈ વેલ્યુ નથી, પણ અહીંયા આપણે ગણતરી છે, આપણે લખવું પડે. તો હવે આપણે 0.10, અહીંયા આપણે 1000 છે તો આપણે કેટલા પોઈન્ટ કાપીશું અહીંયા? તો આપણે 3 પોઈન્ટ કાપવા પડે. તો માઇનસ અહીંયા 0.1, 2 અને 1નો પોઈન્ટ આપણે કાપ્યો એટલે 3. અહીંયા આવી રીતે 33 આવશે, પણ હવે આપણે 33ને મૂકીશું નહીં, અહીંયા આપણે રિમૂવ કરી દઈએ, અહીંયા 33ની કોઈ જરૂર નથી. તો આ થઈ આપણી ગણતરી. તો હવે આપણે 0.1માંથી આપણે 0.0001 કાઢવાના છે, આપણે અહીંયા માઇનસ કરવાના છે. તો હવે આપણે અહીંયા કંઈ નથી તો આપણે 0 મૂકી શકીએ. તો અહીંયા કંઈ છે ને તો આપણે દસકો લઈશું. તો અહીંયા 10 અને અહીંયા 9 અને અહીંયા 0. તો શું આવશે આપણે? અહીંયા આવશે 9, અહીંયા પણ 9, અહીંયા 0 અને આગળ 0. આપણો ફાઇનલ જવાબ આવ્યો એક્સ બાર બરાબર 0.099. તો આપણે જવાબમાં મૂકી દઈએ કે એક્સ બાર બરાબર 0.099. આ થઈ ગયો તમારો દાખલા નંબર 7નો મધ્યક. હવે આપણે દાખલા નંબર 8 તરફ આગળ વધીએ તો આપણે જોઈએ કે આપણને રકમમાં શું કીધેલું છે. તો પ્રશ્ન નંબર 8, એક વર્ગની સમગ્ર સત્રની 40 વિદ્યાર્થીઓની ગેરહાજરીની યાદી વર્ગ શિક્ષક પાસે છે. તો વિદ્યાર્થીઓની ગેરહાજર દિવસોનો મધ્યક શોધો. તો આપણે મધ્યક શોધવાનો છે. તો અહીંયા હવે તમે જોશો કે કઈ રીતનો ઉપયોગ થશે. આપણે દરેક દાખલામાં પદ વિચલનની રીતનો ઉપયોગ કર્યો છે, પણ અહીંયા આપણે ધારેલ મધ્યકની રીતનો ઉપયોગ થશે. તો કે કેમ? તો કે જો અહીંયા વર્ગ લંબાઈ 6 છે, પછી અહીંયા 4 વર્ગ લંબાઈ છે, અહીંયા 4 છે, અહીંયા ફરીથી 6 છે, અહીંયા 8 છે, અહીંયા 10 છે અને અહીંયા 2 છે. તો વર્ગ લંબાઈ અલગ અલગ છે, તો આપણે ધારેલ મધ્યકની રીતનો ઉપયોગ કરીશું, પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું નહીં. તો હવે ધારેલ મધ્યકની રીતનું સૂત્ર શું હતું તમને યાદ છે? તો તમને ફરીથી યાદ કરાવું છું કે એક્સ બાર મધ્યક બરાબર A plus sigma FI DI ભાગ્યા સિગ્મા એફઆઈ. તો આ છે ધારેલ મધ્યકની રીતનું સૂત્ર. તો અહીંયા આપણે ડીઆઈ શોધવું પડશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા મધ્ય કિંમત એક્સઆઈ શોધીશું, મધ્ય કિંમત એક્સઆઈ, પછી અહીંયા ડીઆઈ શોધીશું અને અહીંયા એફઆઈ ડીઆઈ શોધીશું. તો અહીંયા મધ્ય કિંમત કેટલી થશે? 0 અને 6 વચ્ચેની મધ્ય કિંમત થશે 3. પછી 6 અને 16 વચ્ચે તો એનો સરવાળો કરો, 16, 16 ભાગ્યા 2 તો 8. પછી 10 અને 14 વચ્ચે છે એનો સરવાળો થશે 24, 24 ભાગ્યા 2 તો થશે 12 અહીંયા. પછી આગળ 14 અને 20 તેનો સરવાળો કરો 34 થશે અને એની મધ્ય કિંમત થશે 17. પછી આગળ આપણે સરવાળો કરીએ તો 20 અને 28 થશે 48 અને એની મધ્ય કિંમત થશે 24 ભાગાકાર કરવાથી. પછી આગળ આપણે જોઈએ તો 28 અને 38 તો એનો સરવાળો થશે 66 અને એની મધ્ય કિંમત થશે 33. આગળ આપણે જોઈએ તો 38 અને 40 તો એનો સરવાળો થશે 78 અને એની મધ્ય કિંમત થશે 39. આમ મળી ગઈ તમને દરેકની મધ્ય કિંમત. હવે આપણે કોઈને આપણે એ ધારી લઈએ, આપણે 17ને એ ધારી લઈએ. અહીંયા ડીઆઈ શોધવાનું સૂત્ર શું છે? તો કે ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. તો અહીંયા આપણે એક્સઆઈ કેટલા છે? 3 અને માઇનસ 17 તો કેટલા આવશે અહીંયા? માઇનસ 14. અહીંયા કેટલા? 8 માઇનસ 17 તો કેટલા આવશે? માઇનસ 9. પછી 12માંથી 17 જશે તો કેટલા વધશે અહીંયા? માઇનસ 5. અને અહીંયા તો 17માંથી 17 જશે એટલે 0. હવે 24માંથી 17 જશે તો કેટલા વધશે? 7. પછી 33માંથી 17 જશે તો 16 અને 39માંથી 17 જશે તો 22. હવે આપણે એફઆઈ ડીઆઈનો ગુણાકાર કરી લઈએ. આ છે આપણું એફઆઈ.
તો 11 ગુણ્યા 14 કેટલા થશે? તમે ગુણાકાર કરો. અહીંયા તમને હું ગુણાકાર કરીને બતાવું છું, પણ તમને સિમ્પલ રીતે શીખવાડીશું. જો 40 ગુણ્યા 10 140, અને એમાં ફરીથી 11 વડે ગુણાકાર છે તો તમારે 14 એડ કરી દેવાના, એટલે 140 પ્લસ 14 એટલે કે 154, પણ નિશાની આવશે માઇનસની, તો 154. પછી કેટલા છે? 10 ગુણ્યા 9 એટલે માઇનસ 9, એટલે કે તમારો જવાબ આવશે માઇનસ 90. પછી છે 7 ગુણ્યા માઇનસ 5 તો આવશે માઇનસ 35. અહીંયા 4 ગુણ્યા 0 તો 0, અહીંયા 4 ગુણ્યા 7 તો 28, પછી 3 ગુણ્યા 16 તો તમારે ઉલટો ગુણાકાર કરવાનો, 16 ગુણ્યા 3 તો 16 તરી 48, અહીંયા 1 ગુણ્યા 22 તો જવાબ મળશે 22. તો અહીંયા હવે આપણે સરવાળો કરી દઈએ માઇનસનો અલગ અલગ અને પ્લસનો, તો 154 પ્લસ 90 અને પ્લસ 35, તો એને કેટલા થશે અહીંયા? 4 ને 5 9, પછી અહીંયા 5 ને 9 14, 14 ને 3 17નો સાતડો વધી 1 અને 2, તો માઇનસ 269 થયા, 79 સોરી. તો અહીંયા નિશાની આવશે માઇનસની, માઇનસ 279. અહીંયા આપણે પ્લસનો સરવાળો કરીએ તો તમારે સરવાળો હવે સિમ્પલ છે. જો 48માં 22 ઉમેરો તો 50, 60 ને 70, અને 70માં તમે 28 ઉમેરો તો 20 એટલે કે 90, 90 અને 8 98, તમારું 98 થઈ ગયું. હવે આપણે 279માંથી 98 બાદ કરવાના છે, પણ નિશાની આવશે માઇનસની, કેમ કે મોટી સંખ્યા માઇનસ છે. તો 279 માઇનસ 98, તો જો અહીંયા 9માંથી 8 જશે તો 1, પણ અહીંયા 7માંથી 9 જશે નહીં, તો આપણે દસકો લેવો પડશે. તો અહીંયા 1 અને અહીંયા દસકો, તો 17માંથી 9 જશે તો 8 અને અહીંયા 1, તો આપણો આન્સર મળ્યો 181, પણ અહીંયા માઇનસમાં હશે. તો આપણે લખી દઈએ જવાબમાં કે સિગ્મા એફઆઈડીઆઈ બરાબર માઇનસ 181, એફઆઈડીઆઈ બરાબર માઇનસ 181. હવે અહીંયા આપણે સિગ્મા એફઆઈનો પણ સરવાળો કરી લઈએ. તો સિગ્મા એફઆઈ કેટલા મળશે આપણને? સરવાળો કરી લઈએ તો 11, 11 ને 10 થશે અહીંયા 21, 21 ને 7 28, 28 ને 4 32, 32 ને 4 36, 36 ને 3 39 અને 1 40. તો સિગ્મા એફઆઈ થઈ ગયું આપણું 40. તો આપણે કિંમતમાં મૂકી દઈએ. અહીંયા એ આપણને 17 આપણે ધાર્યા હતા, સિગ્મા એફઆઈ ડીઆઈ મળ્યું આપણને માઇનસ 181 અને સિગ્મા એફઆઈ મળ્યું આપણને 40. તો હવે અહીંયા આપણે કેવી રીતે કરીશું? 181 ભાગ્યા 4 કરીશું અને 10ને અલગ કરીશું, પછી આપણે 10નો પોઈન્ટ કાઢીશું. તો અહીંયા આપણે 181 ભાગ્યા 4 કરીએ તો કેટલા મળશે અહીંયા? ચોખ્ખું ચોખ્ખું 16, ઉપરથી 2 વધશે, નીચે 21, તો 4 પંચા 20. હવે અહીંયા 1 છે પણ ઉપર કંઈ છે નહીં, તો આપણે 0 મૂકીશું, પણ ઉપર આપણે પોઈન્ટ લઈશું. તો હવે 4 દુ 8, નીચે 2 વધ્યા, અહીંયા ઉપર કંઈ છે નહીં એટલે 0, પણ હવે આપણે ફરીથી પોઈન્ટ મૂકીશું નહીં, એટલે 4 પંચા 20, 0 શેષ વધી. તો હવે આપણે અહીંયા 17, અહીંયા માઇનસની નિશાની કરી દઈશું, 45.25, અને નીચે હજુ આપણા 10 હતા, કેમ કે આપણે 4 વડે ભાગાકાર કર્યો તો 40 વડે કર્યો નહોતો. તો અહીંયા આપણે ભાગાકારને રિમૂવ કરી દઈએ, રફ વર્ક. આ તમારે નોટની પાછળ કરવાનું છે. તો આપણે આગળનો હવે કરીએ ગણતરી. તો 17 માઇનસ કેટલા થશે? આપણે અહીંયા 1 પોઈન્ટ કાઢીશું તો 5.525, 4.525, સોરી. હવે આપણે એની બાદબાકી કરીએ તો 17 માઇનસ કેટલા થશે? અહીંયા 0 0 0 કંઈ છે નહીં, તો અહીંયા થશે 525. તો હવે આપણે અહીંયા દસકો લઈશું તો અહીંયા 6 આવશે, પહેલી વાર 10 આવે, પછી 9 9 મેં તમને કીધેલું છે. ત્યાં 10માંથી 5 જશે તો 5, અહીંયા 9માંથી 2 જશે તો 7, અહીંયા 9માંથી 5 જશે તો 4, અહીંયા 6માંથી 2 જશે તો 6માંથી 4 જશે તો 2 અને 1 એમના એમ. તો આપણો ફાઇનલ જવાબ આવ્યો 12.475. ત્યાં આપણે લખી દઈએ એક્સ બાર બરાબર 12.475. આ આપણો તો આઠમા નંબરના પ્રશ્નનો જવાબ. હવે આપણે નવમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. તો અહીંયા આપણે સૌથી પહેલાંની રકમ વાંચી લઈએ કે નીચેનું કોષ્ટક 35 શહેરોમાં સાક્ષરતા દર પ્રતિશતમાં આપે છે, તો સાક્ષરતા દરનો મધ્યક શોધો. તો અહીંયા હવે આપણે મધ્યક શોધવાનો છે. તો અહીંયા વર્ગ લંબાઈ પહેલાં તો સમાન છે કે નહીં એ ચેક કરી લેવાનું. તો સમાન છે તો આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ થશે. તો અહીંયા સૌથી પહેલાં આપણે મધ્ય કિંમત એક્સઆઈ શોધીશું, મધ્ય કિંમત એક્સઆઈ, અને જો શહેરોની સંખ્યા છે એને આપણે એફઆઈ કહીએ છીએ. તો એક્સઆઈ આપણને કેટલા મળશે? સોરી, અહીંયા લખવામાં મિસ્ટેક થઈ છે. આપણે જે અહીંયા 35 નહીં 55 હશે, કેમ કે 45થી 55 હોય. તો આગળની આપણે ગણતરી કરીએ તો 45થી 55 વચ્ચેની મધ્ય કિંમત કેટલી મળશે? અહીંયા મળશે આપણને 50, નીચે 55થી 65 વચ્ચે આપણને કેટલી મળશે? 60. એવી રીતે આપણે વર્ગ લંબાઈ હવે 10 છે તો આપણે 10 10 એડ કરતા જઈશું, 70, 80 અને 90 આપણને મળી ગયું. હવે આપણે ધારશું કોને? આપણે મધ્યક એ ધારવાનો. તો અહીંયા હવે આપણે 70ને મધ્યક ધારીએ, કેમ કે વચ્ચેમાં છે તો એને એ ધારીએ. તો અહીંયા 0, અહીંયા આપણે યુઆઈ શોધવાનું છે, યુઆઈ, અને અહીંયા એફઆઈ યુઆઈ.
ઉપર -1 -2, અહીંયા 1 અને 2, +1 +2. હવે આપણે એફઆઈ યુઆઈનો ગુણાકાર કરી દઈએ તો 3 ગુણ્યા -2 એટલે કે અહીંયા -6, 10 ગુણ્યા -1 એટલે -10, અહીંયા 0, 8 ગુણ્યા 1 એટલે કે 8 અને 3 ગુણ્યા 2 એટલે 6. અહીંયા આપણે માઇનસનો સરવાળો કરીએ તો 10 અને 6 16 થશે, પણ માઇનસની નિશાની આવશે. અહીંયા પ્લસનો સરવાળો કરીએ તો 8 અને 6 થશે 14, પણ પ્લસની નિશાની આવશે. હવે આપણે 16માંથી 14ને બાદ કરીએ, પણ મોટું હોય એની નિશાની આવે, એટલે 16માંથી 14 બાદ થાય તો 2 થશે, પણ -2 થશે. સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર -2. હવે આપણે એફઆઈનો સરવાળો કરી લઈએ તો અહીંયા 3, 3 ને 10 13, 13 ને 11 24, 24 ને 8 32, 32 ને 3 35. તો સિગ્મા એફઆઈ મળ્યા આપણને અહીંયા 35. હવે આપણે સૂત્ર મૂકીને આગળની ગણતરી કરી લઈએ. અને અહીંયા વર્ગ લંબાઈ એચ 10 છે. આપણે સૂત્ર મૂકીએ તો એક્સ બાર બરાબર એ પ્લસ, અહીંયા આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું તો પદ વિચલનની રીતના ઉપયોગનું સૂત્ર મૂકવું પડશે. તો એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો અહીંયા આપણે એ કેટલા હતા? અહીંયા આપણે 70 ધાર્યા હતા, તો આપણે મૂકી દઈએ 70. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા મળ્યા? -2. સિગ્મા એફઆઈ આપણને મળે અહીંયા 35 અને એચ અહીંયા આપણે 10 આપેલા છે. તો હવે આપણે ગણતરી કરીએ તો અહીંયા જો તમે અહીંયા ડાયરેક્ટ 70 ભાગ્યા 35 2 નહીં થાય, કારણ કે અહીંયા પ્લસની નિશાની છે, ગુણાકારની નિશાની નથી. આપણે લખી દઈએ સરસ રીતે કે પ્લસની નિશાની છે અહીંયા, અને તમે ડાયરેક્ટ ઉડાડી દેશો કે 70 ભાગ્યા 35 એટલે કે 2, એ રીતે નહીં કરવાનું. સરવાળો અલગ કરવાનો, ગુણાકાર પણ અલગ કરવાનો. તો અહીંયા 70 એમના એમ, અહીંયા -20 ભાગ્યા 35. તો આપણે આનો ભાગાકાર કરી લઈએ હવે. તો અહીંયા આપણે 20 ભાગ્યા 35 કરવા જઈશું તો આપણી ગણતરી થોડી હાર્ડ પડશે. તો તમારે ચેક કરી લેવાનું કે કંઈ ઉડતું નથી ને ઉપર નીચે. તો તમારે આનું સાદુરૂપ આપવાનું. તો તમે સાદુરૂપ આપીશું તો 20નું સાદુરૂપ શું થશે? 4 ગુણ્યા 5 અને નીચે પણ 7 ગુણ્યા 5, તો 5 5 ઉડી જશે. તો આપણે અહીંયા સાદુરૂપ આપવાનો ટ્રાય કરીએ તો અહીંયા ઉપર આવશે 4 અને નીચે આવશે 7. તો હવે આપણે 4 ભાગ્યા 7 કરીશું. તો 4 ભાગ્યા 7, તો પહેલાં જ ભાગ ચાલશે નહીં, તો આપણે 0 પોઈન્ટ મૂકીશું. અહીંયા 40, હવે થશે 7 પંચા 35, નીચે વધ્યા 5, ઉપર કંઈ જ છે નહીં એટલે આપણે 0 મૂકીશું, પણ હવે આપણે પોઈન્ટ મૂકીશું નહીં. તો સીધું સીધું 49, નીચે એક શેષ વધી, તો આપણો જવાબ મળ્યો 0.57. તો આપણે નીચે મૂકી દઈએ કે 70 માઇનસ 0.57, હવે આપણે 70માંથી 0.57ને બાદ કરવાના છે, પણ હવે આપણે બાદબાકી કરીશું નહીં. તમે ડાયરેક્ટ વિચારો કે જો આપણે 100માંથી 57 બાદ કરીએ તો કેટલા વધે? 43. તો આપણે 69.43 જવાબ આવશે. છતાં પણ કેટલાક વિદ્યાર્થીઓને જો ખબર ના પડી હોય તો હું અહીંયા સાઈડમાં બાદબાકી કરીને બતાવું છું. તો 70 છે, એની પાછળ તો પોઈન્ટ પાછળ તો કેટલા છે? કંઈ નથી, એટલે આપણે 0 0 મૂકી દઈએ અહીંયા 0 0. અહીંયા આપણે 0.57ની બાદબાકી કરવાની છે. તો મેં તમને આગળ કીધું હતું કે આપણે દસકો લઈએ, ત્યાં પહેલાં વખત 10, પછી આપણે 9 9 મૂકવાના રહેશે. અહીંયા 6, અહીંયા આપણે 9ને સરખી જ મૂકી દઈએ આપણે 0 ઉપર, અહીંયા 9. તો અહીંયા 10માંથી 7 જશે તો 3, પછી 9માંથી 5 જશે તો 4, પછી 9માંથી કંઈ જાય નથી તો 9, અને 6માંથી કંઈ જાય નથી તો 6. આપણો ફાઇનલ આન્સર મળ્યો એક્સ બાર બરાબર 69.43. તમે આવી રીતે બાર કરીને લખી શકો છો. ડાયરેક્ટ પણ તમે બાદબાકી કરી શકો છો, કેમ કે તમને ખબર છે જો 70માંથી 1 જાય તો તમારું 69, પણ અહીંયા 0.57 કાઢવાના છે, એટલે આપણે 1માંથી પાછા 57 કાઢીશું તો આપણું 0.43 વધશે. તો અહીંયા આપણું સ્વાધ્યાય 13.1 પૂર્ણ થાય છે. હવે આપણે આગળ બહુલકના દાખલા ગણવાના છે, તો આગળના લેક્ચરમાં આપણે બહુલકની શરૂઆત કરીશું. મેં બહુલકનું સૂત્ર જે પહેલું લેક્ચર છે એમાં તમને સમજાવ્યું હતું, ફરીથી પણ હું આગળના લેક્ચરમાં સમજાવીશ. જો તમને હવે લેક્ચર સારા લાગતા હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. મળીએ હવે આગળના લેક્ચરમાં બહુલક સાથે.